નમસ્કાર, હું છું પૂજા, આપ જોઈ રહ્યા છો Divyang News. સમાચાર વિસ્તારથી જોઈએ તો અમદાવાદમાં નશાના વેપારમાં પોલીસ કર્મીની સંડોવણીનો ચોંકાવનારો ખુલાસો થયો છે. એસઓજી ક્રાઇમ બ્રાન્ચે નરોડાના મઠિયા ગામ પાસેથી 1 કિલો ચરસના જથ્થા સાથે અજય બધેલને ઝડપી લીધો છે. તપાસ દરમિયાન તેણે ખુલાસો કર્યો કે આ ચરસ ટ્રાફિક પોલીસના એ ડિવિઝન સ્ટેશનમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલ શૈલેષ ચૌહાણે આપ્યો હતો. આ આધારે એસઓજીએ કોન્સ્ટેબલ શૈલેષ ચૌહાણની ધરપકડ કરી છે. શૈલેષ પોલીસ સમક્ષ દાવો કર્યો છે કે ચરસનો જથ્થો તેને બિનવારસી હાલતમાં મળ્યો હતો. હાલ પોલીસ આ જથ્થો ક્યાંથી આવ્યો અને અગાઉ પણ આ નશાના વેપારમાં તેની સંડોવણી હતી કે નહીં તેની વધુ તપાસ કરી રહી છે.
મહેરબાન પોલીસ કમિશનર સાહેબ તથા સંયુક્ત પોલીસ કમિશનર સાહેબ, નાયબ પોલીસ કમિશનર સાહેબની સૂચનાથી શહેર વિસ્તારમાં જે ડ્રગ્સની પ્રવૃત્તિ છે એને નેસ્તનાબૂદ કરવા માટે સૂચનાઓ આપેલી. એ સૂચના અન્વયે એસઓજી ક્રાઇમ બ્રાન્ચની ટીમ પીએસઆઈ દેસાઈ તથા પીઆઈ પીવી દેસાઈનાઓ પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન એસઓજી ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ જેબી દેસાઈને બાતમી રાહે હકીકત મળેલી કે અજય મહેશભાઈ બધેલ જે ડ્રગ લઈને વેચાણ અર્થે નીકળનાર છે, એવી ચોક્કસ બાતમી મળતા પંચો સાથે પોલીસે રેડ કરતા અલગ અલગ 5 પાર્સલો મળી આવેલા, જેનો જથ્થોનું વજન કરતા કુલ 1872 ગ્રામ જેટલું વજન હતું. મોબાઈલ સહિત એની કુલ કિંમત 4,73,330નો મુદ્દામાલ કબજે કરેલો. સ્થળ પર એફએસએલ ચકાસણી કરાવેલી, તેમાં પ્રાથમિક અહેવાલમાં ચરસ હોવાનું જણાયેલું. આ તપાસમાં પ્રથમ અજયની ધરપકડ કરેલી, ત્યારબાદ આરોપીએ શૈલેષ નામનું ટૂંકું નામ જણાવેલું. તપાસ દરમિયાન શૈલેષની તપાસ કરતા આઈઓ વીએસ જોશીનાઓ પોલીસ કોન્સ્ટેબલ શૈલેષ ચૌહાણ જે ઈ ટ્રાફિકમાં નોકરી કરે છે તેઓની પણ ધરપકડ કરેલી છે. હાલ આરોપી રિમાન્ડ હેઠળ છે અને આગળની તપાસ ચાલુ છે.
સર, પોલીસ કર્મચારીએ જથ્થો ક્યાંથી લાવ્યો હતો, કેટલા સમય પહેલા વેચવા આપ્યો હતો અને એની નોકરી કેટલા સમયથી છે?
મજકૂર પોલીસ કોન્સ્ટેબલ છેલ્લા 7 વર્ષથી ફરજ બજાવી રહ્યા છે અને ટ્રાફિકમાં છેલ્લા 2 વર્ષથી ફરજ બજાવે છે. આરોપી હાલ તો એવું જણાવી રહ્યા છે કે મારું નામ ખોટું આપ્યું છે, પરંતુ આ બાબતે તપાસ ઊંડાણપૂર્વક ચાલુ છે અને રિમાન્ડ મેળવેલા છે.
સર, અજય અને આ પોલીસ કોન્સ્ટેબલ વચ્ચે સંબંધ કેવી રીતે?
પોલીસ કોન્સ્ટેબલના સગા છે એ અજયની બાજુમાં રહે છે, એ દરમિયાન એમનો પરિચય થયેલો છે.
સાહેબ, ખાસ તો આ જે પોલીસ કોન્સ્ટેબલની જે સંડોવણીમાં ખાલી નામ આપ્યું એટલે જ આવ્યું છે કે કોઈ ભૂલ એસ્ટાબ્લિશ થાય છે અને કેટલા સમયથી આ ચરસના ધંધામાં એ સંડોવાયેલો છે?
અગાઉનો આરોપીનો, આ જે કોન્સ્ટેબલનો કોઈ ગુનાહિત ઇતિહાસ નથી, પરંતુ આ બાબતે આરોપી રિમાન્ડ હેઠળ છે તો તપાસ ચાલુ છે.
ચરસ વિશે શું માહિતી મળી છે? ક્યાંથી લાવવામાં આવ્યું, ક્યાં આપવાનું હતું? આ જે આરોપી બંને પકડાયા, અજય બઘેલનો કોઈ ગુનાહિત ઇતિહાસ ખરો કે કેમ?
અજય બદેલને ક્રિમિનલ રેકોર્ડ છે, શરીર સંબંધી ગુનાઓનો આરોપી છે, પણ એનડીપીએસના ગુનામાં એમાં સંડોવાયેલો નથી.
ભાઈ, ચરસ ક્યાંથી આવ્યું? શૈલેષનું શું કહેવું છે ત્યારે પ્રાથમિક તપાસ?
શૈલેષનું એવું કેવું છે કે એ અત્યારે હાલ આ જથ્થો મેં આપ્યો નથી એવું જ રટણ કરે છે, પણ આ બાબતે તપાસ ચાલી રહી છે.
Chirag Soni, Divyang News, Ahmedabad.